નમસ્કાર દર્શક મિત્રો, હું છું stephykanuriya, આપ નિહાળી રહ્યા છો જેએનજે news અમદાવાદ. ઘણા સમય પછી આપની સમક્ષ એક એવી હકીકત લઈને આવી રહી છું જે હકીકત જાણીને કદાચ મારા પણ પગ નીચેથી જમીન હટી ગઈ હતી, કારણ કે ભ્રષ્ટાચાર પર ભ્રષ્ટાચાર, જાણે કે ભ્રષ્ટાચાર રોકવાનું કોઈને કોઈ કારણ કોઈને મળી જ નથી રહ્યું કે પછી આ ભ્રષ્ટાચાર છે તેવું કોઈને લાગી નથી રહ્યું. ઘણા સમય પહેલા એક બેંક વિવાદમાં આવી હતી, કલર મર્ચન્ટ બેંક, અને તેનાથી થોડો જુદો, થોડો અલગ કિસ્સો, પરંતુ પૈસાની જ્યાં મેટર આવે છે, રૂપિયાની જ્યાં મેટર આવે છે, વાત જ્યારે રૂપિયાની આવે છે ત્યાં બધે જ સેટિંગ ડોટ કોમ ઊભા થઈ જાય છે. આવું શા માટે? વાત કરી રહી છું નૂતન નાગરિક સહકારી બેંકની. અહીં ચેરમેન ધના શાહ અને સીઈઓ અશોક કાપડિયા બંને સાથે મળીને કૌશિક દવે, જે પોતે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, ગુનાહિત માનસિકતા ધરાવે છે, જેમને ક્રિકેટ જગતમાં સટ્ટા કિંગ કહેવામાં આવે છે, પોલીસના ચોપડે ક્રાઇમ બ્રાન્ચે તેમની વિરુદ્ધ સટ્ટામાં ગુનો પણ નોંધી ચૂક્યા છે, તેવા સમયે હાલમાં કૌશિક દવેને કેમ છાવરવામાં આવી રહ્યા છે? અમુક વય મર્યાદા હોય છે જે જોબ છે તે કરવાની, પરંતુ હાલમાં એ વય મર્યાદા વટાવી ચૂક્યા બાદ પણ તેમને પગાર ભથ્થું આપવામાં આવે છે. શા માટે? નૂતનને આની પહેલા આરબીઆઈએ બે વાર દંડ ફટકારી ચૂક્યા છે, તે છતાં પણ નૂતન બેંકના અમુક જે કર્મચારીઓ છે તે સુધરવાનું નામ નથી લઈ રહ્યા. હાલમાં જેએનજેના વેબ પેજ પર તમે જઈને જુઓ તો ઘણા બધા news અમે ચલાવી ચૂક્યા છે, તે છતાં પણ કોઈ પણ પ્રકારના ઠોસ પગલાં લેવામાં નથી આવી રહ્યા. હાલમાં જે શેર હોલ્ડર્સ છે, જે સભાસદ છે, તેઓ અવાજ ઉઠાવવાની કોશિશ કરે છે, પરંતુ કહેવાય છે ને પૈસા બોલતા હે, મોટી વગ ધરાવે છે કૌશિક દવે, અવાજ દબાવી દેવામાં આવે છે. પરંતુ કૌશિકજી, તમને હાલમાં હું એક વાત કહેવા માંગુ છું કે હું stephykanuriya છું ને તમામ પુરાવા સાથે લાઈવ કરું છું, કારણ કે stephykanuriya જ્યારે પ્લેટફોર્મ પર આવે છે ને એના હાથમાં બૂમ હોય તો તમામ પુરાવા સાથે જ હું લાઈવ કરું છું. અને હવે તમે સાંભળી લો કૌશિકજી કે તમે જે મનમાની કરી રહ્યા છો ને એ નહીં સાંખી લેવામાં આવે. વધારે સમય ન લેતા સીધી જ વાત કરવા માંગુ છું જગત શુક્લા સાથે, જેઓ પોતે સામાજિક કાર્યકર્તા છે, એની સાથે સાથે શેર હોલ્ડર છે નૂતન નાગરિક બેંકના. શું કહેવા માંગો છો, સમગ્ર મુદ્દો શું છે?
બેઝિકલી છેલ્લા એક વર્ષથી હું ચેરમેન પાસે, સીઈઓ પાસે ઘણા બધા અનિયમિતતાઓ અને ગેરરીતિઓ, કહેવાતી ગેરરીતિઓ બાબતની માહિતી માગી રહ્યો છું. એના પુરાવા મારી પાસે છે. પહેલો પત્ર મેં લખ્યો હતો ત્રેવીસમી સપ્ટેમ્બરના રોજ. ત્યારથી ગઈ જનરલ મિટિંગના એક અઠવાડિયા પહેલા પણ મેં પત્ર લખીને તમામ માહિતીઓ માગી હતી અને એ મિટિંગની અંદર બોલવા માટેની મંજૂરી માગી હતી, જે કાયદાની રૂએ માગેલી હતી કે કોઈ પણ સામાન્ય સભાની અંદર કોઈએ પણ જો કોઈ માહિતી, કોઈ પણ સભાસદે કોઈ માહિતી પૂછવી હોય તો એક અઠવાડિયાના નિયત મર્યાદા મર્યાદિત સમય પહેલા એ લોકોને પ્રશ્નાવલી આપી દેવી પડતી હોય છે. એ પ્રમાણે આપી દીધી હતી. છતાં પણ વાર્ષિક સામાન્ય સભાની અંદર જાણે આતંકવાદીઓ આવવાના હોય એવી રીતે સભાસદોને ડરાવવા માટે પંદરથી વધારે બાઉન્સરો ઊભા રાખ્યા કે જે ઝળહળતી નૂતન નાગરિક બેંકની જે શાખ હતી એને કલંકિત કરી અને બાનમાં લેવાના હોય અને પ્રશ્ન પૂછવાવાળા પૂછી ન શકે એવું ભયનું વાતાવરણ ઊભું એ લોકો દ્વારા કરવામાં આવ્યું. વાત એવી છે કે સભાસદ તરીકેનો અમારો અધિકાર છે પૂછવાનો કે બેંકમાં શું ચાલી રહ્યું છે. આજે આપ બીજી બધી એક એક વખતની સહકારી બેંકોમાં પ્રથમ હરોળમાં આવતી નૂતન નાગરિક બેંક આજે કયા કક્ષાએ છે? Ahmedabad Mercantile Bank, Kalupur Commercial Bank અને નૂતન નાગરિક બેંક, આ ત્રણે એક બે ત્રણ નંબર ઉપર સદાય રહેતી હતી. એની જગ્યાએ આજે નૂતન નાગરિક બેંક કયા સ્થાને છે એ બહુ મોટો અને મહત્વનો પ્રશ્ન ઉપસ્થિત થાય છે. એટલા માટે ચિંતા કરીને ઘણા બધી વખત ઘણા બધા સવાલો પૂછ્યા અને કાયદાની રૂએ પૂછ્યા. સૌથી પહેલા Gujarat State Cooperative Bank Act ઓગણીસો પાસઠની બત્રીસની બત્રીસમી કલમ અન્વયે અમે પૂછ્યા તો અમને એવું કીધું કે ભાઈ, અમારે આ કોઈ કાયદો લાગતો નથી, કારણ કે અમારી મલ્ટીનેશનલ બેંક છે. ત્યારબાદ કાયદા કાયદેસર રીતે Gujarat State Multi Cooperative Society Act બે હજાર બે સેક્શન એકસો છ, એકસો સાત, એકસો આઠ, એકસો નવ, એકસો તેર દ્વારા સભાસદને મળેલા અધિકારની રૂએ પણ અમે એ લોકો પાસે પ્રશ્નો પૂછવાનો પ્રયત્ન કર્યો, એમાં પણ અમને જવાબ ના મળ્યો. એટલે આજે તમારી સમક્ષ, મીડિયા સમક્ષ અમારે એટલા માટે આવવું પડે છે કે આ લોકોને કોઈ કાયદાની પરવા જ નથી, એ લોકો કોઈ વસ્તુને ગણકારતા નથી અને માત્ર ને માત્ર જો હુકમી દ્વારા સંસ્થાનો વહીવટ કરે છે. ભૂતકાળના જે ચેરમેન હોય, પિસ્તાલીસ વર્ષ રાજ કર્યું, એમાં આગવી પ્રતિભા અને આગવી પ્રથમ હરોળની અંદર લેવાવાળી નૂતન નાગરિક બેંક આજે કયા કક્ષાએ છે? આજે કાલુપુર કોમર્શિયલ બેંકનો નફો જુઓ, મર્કે અમદાવાદ મર્કેન્ટાઇલ બેંકનો નફો જુઓ અને સરખામણી કરો તમે નૂતન નાગરિક બેંકના નફાની, તો તમને અમારા અમારો જે વાંધો છે અથવા તો અમારી જે ચિંતા છે એ તમને જોવા મળશે.
અત્યારે હાલમાં જે કૌશિક દવે પર જે આરોપો થઈ રહ્યા છે એમાં તમે પણ ઘણા બધા આક્ષેપ કરી ચૂક્યા છો. એમની વય મર્યાદા શું હતી, કઈ વય મર્યાદાએ રિટાયર્ડ થવા જોઈએ, હજી પણ એમને પગાર મળે છે વગેરે વગેરે, આ મુદ્દા પર જરા પ્રકાશ નાખો.
બેઝિકલી વાત એવી છે કે પચીસ ચાર ઓગણીસો અઠ્ઠાવનના રોજ જન્મેલ કૌશિક દવે ની બે હજાર સોળમાં નિવૃત્તિ થવી જોઈએ અઠ્ઠાવન વર્ષે. એની જગ્યાએ એ પોતે યુનિયન લીડર હતા, એટલે મેનેજમેન્ટે જોડે બેસીને વયમર્યાદાનો કાયદો બદલીને સાહીઠ વર્ષનો કર્યો અને બે વર્ષ વધાર્યા પછી એમને વર્કમેન ડાયરેક્ટર તરીકેનો હોદ્દો આપવામાં આવ્યો. એ આ નવા ચેરમેન ધનાભાઈ આવ્યા ત્યારબાદ એમને નવા જ નવા જ હોદ્દાથી નવાજી અને પાંચ વર્ષ માટે એમને હોદ્દો આપવામાં આવ્યો. અને આજે પણ એ વર્કમેન ડાયરેક્ટરના હોદ્દા પરથી નીકળી ગયા પછી પણ આજે પણ એ નોકરી ઉપર હયાત છે. એમની પોસ્ટ માત્ર ને માત્ર કેશિયર કમ ક્લાર્કની છે. હું દાવો કરું છું કે નૂતન નાગરિક બેંકના કોઈ સ્ટાફથી માંડીને, કોઈ ખાતેદારથી માંડીને, કોઈ થાપણદારથી માંડીને, કોઈ કોઈ શુભચિંતકને કોઈને પણ પૂછશો તો કોઈએ ક્યારેય કૌશિક દવેને ટેબલ ઉપર બેસીને કે કેબિનમાં બેસીને કામ કરતા જોયા નહીં હોય. માત્ર ને માત્ર વહીવટ અને કર્મચારીઓને ડરાવવા માટે જ સંસ્થાએ એમને જાણે રાખ્યા હોય. એમના ઇતિહાસને ધ્યાનમાં રાખીને સામાન્ય નોકરી કરવાવાળા લોકો તો બીવાના જ છે. ગુનાહિત માનસિકતાવાળા લોકોની જે શાખ હોય, ધાક હોય, એના કારણે માત્ર ને માત્ર એના માટે થઈને જ એમને ત્યાં રાખ્યા હોય. એવી પરિસ્થિતિ જ્યારે ઊભી થઈ છે ત્યારે એની વિરુદ્ધમાં ઘણા બધા સવાલો ઉપસ્થિત થાય છે. અને મેં પણ લેખિતમાં આપેલું છે અને લેખિતમાં આપેલું છે એ તમારી સામે ઉપસ્થિત છે, જેનો પણ જવાબ મને મળ્યો નથી આજ દિવસ સુધી. અને પુરાવા સાથે, એફઆઈઆરની કોપી સાથે અને બધી જ માહિતી આપવા છતાં પણ મનમાની કરી રહેલા ચેરમેન અને અશોક કાપડિયા આ કોઈ વસ્તુના જવાબ આપતા નથી.
શું કારણ હોઈ શકે ધના શાહ અને અશોક કાપડિયાનું કૌશિક દવેને છાવરવાનું શું કારણ હોઈ શકે છે? શું કહેવા માંગો છો?
માત્ર ને માત્ર માથાભારે છાપ હોવા છાપ હોવાની ભીતિ ઊભી કરીને સ્ટાફને કંટ્રોલમાં રાખવા માટે થઈને જ એમનો ઉપયોગ કરતા હોય ચેરમેન, એવું વ્યક્તિગત મારું માનવું છે, એવું ન પણ હોય. પણ જોડે જોડે એટલું ચોક્કસ કહું છું કે નેશનલાઇઝ બેંક અને રિઝર્વ બેંકના ડૂઝ એન્ડ ડોન્ટના જે ડાયરેક્ટિવ છે એને પણ ગણકાર્યા વિના પ્રમોશન, બદલીઓ અને સુરત અને મુંબઈ બધા જ કર્મચારીઓને ગમે ત્યારે મન ફાવે ત્યારે બદલીઓ કરીને, પ્રમોશન આપીને, ડરાઈને બેંકનો વહીવટ જે કરવા માટે થઈને જ એમનો ઉપયોગ થતો હોય એવું અત્યારે સીધે સીધું દેખાઈ રહ્યું છે. આજે અન્યાય થાય એવી પરિસ્થિતિમાં પણ કોઈ કર્મચારી બીકના માર્યો કશું બોલી શકતો નથી, તેનું કારણ શું હોઈ શકે? માત્ર ને માત્ર આ જ કારણથી કોઈ કશું બોલતું નથી એવું મારું વ્યક્તિગત રીતે માનવું.
એવા પણ આરોપ થયા છે કે જે નફો છે બેંકનો એ બતાવવામાં આવી નથી રહ્યો સાચો શેર હોલ્ડરને. શું કહેવા માંગો છો આ વિષય પર?
એટલે એ મુદ્દે ઘણા બધા બે ચાર શેર હોલ્ડરોએ જનરલ મિટિંગની અંદર આ જ વસ્તુની ચર્ચા કરવા માટે ઊભા થઈને સવાલ પૂછ્યો હતો, પણ એનો જવાબ આપ્યા વગર માત્ર ને માત્ર હો હો કરી અને એમના મળતિયાઓને જોડે રાખીને મિટિંગને પૂરી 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 કરીને વાતને ઉડાવી દીધેલી હતી. ટેકનિકલ બાબત છે, એકાઉન્ટિંગની બાબતમાં હું કાગળ મારી પાસે નથી, નહીં તો હું કાગળ વગર બોલું એ મારા માટે વ્યાજબી નથી. એટલે સો ટકાની વાત છે. આજે આક્ષેપ થયા છે તો ધુમાડો નીકળે છે તો ક્યાંક ને ક્યાંક તો આગ હશે જ ને.
ચોક્કસથી આ વાત પરથી મને યાદ આવ્યું કે જે વાક્ય છે કે ધુમાડો નીકળ્યો છે તો ક્યાંક આગ હશે, અને ચોક્કસથી જો આરોપ થયા છે તો ક્યાંક ને ક્યાંક થોડીક તો સચ્ચાઈ આ વાતમાં હશે જ કે નફો છુપાવવામાં આવી રહ્યો છે શેર હોલ્ડર પાસેથી. જગત જગતજી, જો તમને જવાબ નહીં આપે હજુ પણ બેંક, તો તમારી આગળની રણનીતિ શું રહેશે?
કાયદાકીય પ્રક્રિયા માટે કોર્ટ તો, નામદાર કોર્ટ તો છે જ ને બેન. અને મેં એ નોટિસ પણ આપેલી છે કે અત્યાર સુધીની તમામે તમામ કાર્યવાહીની સર્ટિફાઈડ કોપીઓ મારી પાસે છે. દરેકે દરેક કોપી કોપી મેં રિસીવડ કરીને લીધેલી છે. પંદરથી વીસ મેં પત્રો લખેલા છે, આ બધા જ મેં રિસીવડ કરીને લીધેલા છે. આનો જવાબ મને નથી મળ્યો, તો એના રૂએ હું કોર્ટ પાસે તો આ વસ્તુની અપેક્ષા કરીને એ લોકોને નોટિસ આપી અને આગામી દિવસોની અંદર સત્યને પ્રકાશિત કરવા માટેના સો ટકા પ્રયત્નો.
જ્યારે એમના પર એફઆઈઆર નોંધાઈ હતી જગતજી ક્રિકેટના બારામાં, એ ત્યારબાદ પણ બેંકે કોઈ પગલાં ના લીધા વિષય પર શું કહેવું છે?
એનો જવાબ માંગવાનો જ અમે પ્રયત્ન કરી રહ્યા છે કે એમને કેમ છાવરવામાં આવી રહ્યા છે. આજે સામાન્ય ક્લાર્ક અથવા તો સામાન્ય કર્મચારીને સાહીઠ વર્ષે તમે વયમર્યાદા કરીને નિવૃત્ત કરી દીધા કરી દો છો, ત્યારે આજે છાસઠ વર્ષે આ માણસને ક્યારેય જીવનમાં એપોઇન્ટમેન્ટ થઈ ત્યારથી અત્યાર સુધી કામ નથી કર્યું, છતાં પણ એમને કેમ સાચવવામાં આવી રહ્યા છે? એનાથી સંસ્થાને શું ફાયદો? પૂરેપૂરો પગાર આપવામાં આવે છે અને પીએફ પણ કપાય છે. આ બધા બધા જ કાયદાની વિરુદ્ધમાં જઈને એમને છાવરવામાં આવી રહ્યા છે. એ જ અમારો મુખ્ય પ્રશ્ન છે કે સામાન્ય પરિવારમાંથી આવતો કોઈ કર્મચારીના લાભ કેમ ના મળે? વ્યક્તિગત એક જ વ્યક્તિને આપવા માટે થઈ અને આ પરિસ્થિતિઓ ઊભી કરવામાં આવે છે. વચ્ચે બે ત્રણ કર્મચારીઓ પ્રયત્ન કર્યો તો એમને ક્યાં તો ટર્મિનેટ કરી દીધા, ક્યાં તો સુરત, ક્યાં તો મુંબઈ ટ્રાન્સફર કરીને એમને નોકરી છોડી દેવી પડે એવી પરિસ્થિતિઓ ઊભી કરી.
જે ટ્રાન્સફરનો મુદ્દો છે એમાં પણ ક્યાંક નિયમો લાગુ પડે છે કે અમુક જગ્યા સુધી જ ટ્રાન્સફર થઈ શકે છે, શું કહેવું છે આ બાબતે?
આમાં એવું છે કે એના ચોક્કસ નેરેટિવ્સ છે, એ પ્રમાણે જ ટ્રાન્સફર થાય, પણ આ લોકો તો સરમુખત્યારશાહીથી વહીવટ કરી રહ્યા છે, એટલે એમને કોઈ કાયદાની અસર થતી નથી ને એમને ઈચ્છા થાય એવી રીતે વર્તે છે. અને એ એક જ મોટામાં મોટું કર્મચારીઓને ડરાવવા માટેનું શસ્ત્ર છે. સામાન્ય પરિવારમાંથી પોતાનું જીવન અને પેટીયું રળવા માટે થઈને નોકરી આવનાર માણસની આ આ પરિસ્થિતિમાં એક તો બેકારીનો માહોલ છે, બેરોજગારીનો માહોલ છે, માંડ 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 માણસને નોકરી મળી હોય તો એ નોકરી છોડે તો એના પરિવારનું શું થાય એ ચિંતા કરતા આજે દરેક લોકો ડરી ડરીને ડરી ડરીને સ્ટાફ કામ કરી રહ્યો છે. બાકી મારો તો દાવો છે કે ડાયરેક્ટર્સ હોય, વહીવટદાર હોય કે કે કોઈ પણ હોદ્દા પર બેઠેલો માણસ હોય, સ્ટાફ સ્ટાફ જ સંસ્થાની ઉજ્જવળ કારકિર્દી માટે મહત્વની ભૂમિકા ભજવતા હોય છે. થાપણદારો જોડે, ખાતેદારો જોડે આજે સ્ટાફ જ નું સુમેળભર્યું વાતાવરણ અને સુમેળભર્યું વર્તન હોય છે, જેના કારણે આકર્ષાઈને બેંકની ઉન્નતિ માટે થઈને નવા ખાતેદારો બી આવતા હોય છે અને નવા થાપણદારો બી આવતા હોય છે. આજે એ તંદુરસ્ત વાતાવરણ જે પહેલા ભૂતકાળમાં જે પિસ્તાલીસ વર્ષ સુધી આતુ કાકાએ બેંકની સ્થાપના કરી, પાર્થિવભાઈ અધ્યારુએ ચલાવી, જયંતિભાઈએ ચલાવી, આ બધા જયંતિ કાકાએ ચલાવી, આ બધા જે ડાયરેક્ટરો હતા, કૈલાસભાઈ હતા, આ બધા લોકો જે ચેરમેનો હતા, એ ચેરમેનોની શાખ અને જે ઇજ્જત હતી એ વખતે ક્યારેય પિસ્તાલીસ વર્ષમાં કોઈ પરિસ્થિતિ ઊભી નથી થઈ. છેલ્લા સાત વર્ષની અંદર ધર્મેન્દ્રભાઈ શાહ એટલે કે ધનાભાઈ શાહે જ્યારથી વહીવટ સંભાળ્યો ત્યારથી આ બધી પરિસ્થિતિઓ ઊભી થવા માંડી છે. તો અમે સવાલ એ જ પૂછીએ છીએ કે ભાઈ પહેલા વાળો વાતાવરણ ક્યારે બનશે? કર્મચારી વગર ચિંતા ડરી અને ચિંતા કરતા માણસ પાસેથી સારા પરફોર્મન્સની અપેક્ષા કેટલા અંશે આપણે રાખી શકીએ?
જી ચોક્કસથી ધના શાહ અને અશોક કાપડિયા બંને કૌશિક દવેને છાવરી રહ્યા છે તેવા હાલમાં તેમના પર જે છે એ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે જગતજી દ્વારા. શું આ વાતનું કોઈ સોલ્યુશન છે અને છે તો ક્યારે આવશે? આની પહેલા પણ નૂતન બેંકને બે વાર આરબીઆઈએ પોતાની ગાઈડલાઈન મુજબ દંડ ફટકાર્યો છે. શું કહેવા માંગો છો એ વિષય પર પણ?
મેં આ મુદ્દે પત્ર લખીને એમની પાસે માહિતી માંગી છે કે ભાઈ આ રિઝર્વ બેંક રિઝર્વ બેંક દ્વારા સંસ્થાને જે દંડ કરવામાં આવ્યો તેના માટે જવાબદાર કોણ? તો મને જવાબ તો નતો આપ્યો, પણ મૌખિક જ્યારે મારે વાત થઈ ત્યારે એવું કીધેલું કે જે કર્મચારીએ કર્મચારીએ ભૂલ કરી હશે એ બાબતમાં વિચારીશું. કર્મચારી એના માટે જવાબદાર હોઈ જ ન શકે, નીતિ જ જવાબદાર હોઈ શકે, જે ડાયરેક્ટર્સ નક્કી કરતા હોય કે ચેરમેન નક્કી કરતા હોય. એની અંદર કોઈ કર્મચારી એવી ભૂલ નથી કરી શકવાનો કે જેના કારણે કર્મચારી કોઈ પણ એને સોંપેલી જવાબદારી ડાયરેક્ટર્સને કે એના સીઈઓને પૂછ્યા વગર નિભાવવાનો જ નથી, તો એમાં એ લોકો જવાબદાર કેમ?
એમાં કંઈક એવું જાણવામાં માહિતી મળેલી છે કે ફિક્સ ડિપોઝિટનું વ્યાજ આપવામાં ક્યાંક ગફલત કરી છે નૂતને અને આરબીઆઈએ એ કારણોથી અને અમુક જે કાયદાના ધારાધોરણ મુજબ નથી ચાલી નૂતન, એ કારણોથી તેને દંડ ફટકાર્યો છે. શું કહેવા માંગો છો?
એ બાબતની ચોક્કસ મારી પાસે આધારભૂત માહિતી નથી કે દંડ કરવાનું કારણ શું છે, એટલે એ બાબતમાં હું કહી શકાય યોગ્ય નથી.
જી, હાલમાં તમામ જે આરોપ છે, આક્ષેપ લગાવવામાં આવી રહ્યા છે, તે તમામ આક્ષેપ હાલમાં એક વાતની ઝાંખી કરાવે છે. જેમ જગતજીએ પહેલા જ કીધું કે ધુમાડો નીકળ્યો છે તો આગ જરૂર ક્યાંક લાગી હશે ને એ વાતથી હું કે તમે મોં નથી ફેરવી શકતા. નૂતન નાગરિકની બીજી પણ એક વાત છે જે મારી સાથે બીજા વ્યક્તિ લાઈવમાં જોડાશે આવતીકાલે, તેઓ વધારે આ વિષય પર માહિતી આપશે કે એક વ્યક્તિ જે પોતે સિક્યોરિટીનું કામ કરતા હતા અને તેમણે પાલડી પોલીસ સ્ટેશનમાં અરજી પણ કરી હતી અને તે વિષયમાં નૂતન નાગરિકે પોતાનું મોં ફેરવી લીધું હતું કે તેમના નામે લોન થાય છે, લોન બારોબાર અમુક હપ્તા ભરાય છે, તેવી કંઈક અટકણો ઊભી થાય છે, તેમને ખ્યાલ પણ નથી હોતો કે આ લોન ક્યારે થઈ, કેવી રીતે થઈ અને કોણે મારા નામ પર લોન લીધી. આ તમામ પ્રશ્નો ત્યાંના ત્યાં જ બંધ હતા અને સ્વાભાવિક રીતે જે પ્રમાણે નૂતન નાગરિકના જે હરતા કરતા છે તે લોકોની મોટી વગ છે, કદાચ એ મુદ્દો દબાઈ દીધો હતો. પરંતુ હું stephykanuriya છું અને જે જે પ્લેટફોર્મ પરથી લાઈવ થઈ રહી છું, એટલે મારા દર્શક મિત્રોને, જે મારો ચાહક વર્ગ છે, તેમને ખ્યાલ છે કે જ્યારે stephykanuriya કોઈ મુદ્દો હાથમાં લે છે તો તેની જડ સુધી જાય છે અને જ્યાં સુધી મૂળિયાને ઉખાડીને સત્ય બહાર ના લાવું ત્યાં સુધી હું કોઈ મુદ્દો મૂકતી નથી, તે પણ એક હકીકત છે. તો કૌશિક દવે, આ ખાસ તમારા માટે કહું છું કે જો તમે કાયદા કાનૂનની ઉપરવટ જઈને કાર્ય કરી રહ્યા છો તો એ ના કરવું એ વધારે સારું છે, કારણ કે શેર હોલ્ડરથી લઈને તમામ ગ્રાહકને તકલીફ પડી રહી છે. અને ધનાશા અને અશોક કાપડિયા, તમે જે ચેર પર બિરાજમાન છો ને એ ત્યાં તમને એટલા માટે બેસાડવામાં આવ્યા છે કારણ કે લોકોનો ભરોસો, લોકોના નાણાં તમારી પાસે છે અને કોઈના નાણાં અને ભરોસા સાથે માત્ર ને માત્ર એક વ્યક્તિને છાવરવા માટે રમત ના રમાય, આ તમારે સમજવું જોઈએ. હવે વધારે ના બોલતા આવતીકાલે ફરીથી લાઈવમાં મળીશું. જગતજી, આપ સ્ટુડિયોમાં હાજર રહ્યા, મને જે ઇન્ટરવ્યુ આપ્યું, જે સત્યની ઝાંખી કરાવી તે બદલ આપને બેહદ ધન્યવાદ. ફરીથી મળીશું. હું stephykanuriya, કેમેરામેન પ્રતીક દોશી સાથે જેન જે news અમદાવાદ. નમસ્કાર.